નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ઉત્તરાખંડમાં વરસાદ કહેર બનીને તૂટી રહ્યો છે. જનપદ ચમોલીમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. જનપદના બંદાનગરમાં ભારે વરસાદને પગલે ઘણું જ નુકસાન થયું છે. મળતી માહિતી પ્રમાણે ઉત્તરાખંડના ચમોલીમાં ભારે વરસાદે કહેર વર્તાવ્યો છે. વરસાદને પગલે અનેક જગ્યાઓ પર માટી ઘસવાના પણ બનાવો બન્યા છે. તો બીજી તરફ જનપદના નંદાનગરમાં ભારે વરસાદના કારણે લોકોના જનજીવનને અસર પહોંચી છે. કુંતરી ગામમાં વરસાદને કારણે કાટમાળમાં અનેક લોકો દટાયા છે. લાપતા લોકોને શોધવા માટે સ્થળ ઉપર નંદાનગર પોલીસ અને પ્રશાસન ટીમ પહોંચવાનો પ્રયાસ કરી રહી છે. હાલત એટલી ભયાવહ છે કે ત્યાં સુધી પહોંચવા માટે પ્રશાસન અને પોલીસની ટીમને અનેક પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે. ઉત્તરાખંડમાં બે દિવસમાં આ બીજો વાદળ ફાટવાની ઘટના છે. સત્તરમી સપ્ટેમ્બરની રાત્રે ચમોલી જિલ્લાના નંદનગર ઘાટ વિસ્તારમાં વાદળ ફાટવાની ઘટના બની હતી. કુંતરી લંગાફલી વોર્ડમાં છ ઘર કાટમાળ નીચે દટાઈ ગયા હતા. સાત લોકો ગુમ છે, જ્યારે બે લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. હવામાન વિભાગ અને ગ્લોબલ ફોરકાસ્ટ સિસ્ટમ અનુસાર સપ્ટેમ્બરના છેલ્લા કેટલાક દિવસો દરમિયાન અને ઓક્ટોબરની શરૂઆત સુધી મોટા લો પ્રેશરવાળા ક્ષેત્ર સાથે ભારે વરસાદની શક્યતા છે. પચીસ કે છવ્વીસમી સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં એક મોટી ચોમાસાની સિસ્ટમ, જેને લો પ્રેશર ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે, તે વિકસી રહી છે. એના કારણે પૂર્વ અને પશ્ચિમ મધ્યપ્રદેશ તેમજ પશ્ચિમ બંગાળ, ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ, બિહાર અને પૂર્વી ઉત્તર પ્રદેશમાં બેથી ત્રણ દિવસ ભારે વરસાદ પડી શકે છે, તો કેટલાક વિસ્તારોમાં ત્રણ ઇંચ સુધી વરસાદ પડી શકે છે.
जनपद चमोली में नंदानगर घाट स्थान है, वहाँ पर गांव में बादल फटा है और बादल फटने के कारण कई मकान क्षतिग्रस्त हुए हैं। दो गांव हैं बेसिकली, एक गांव है कुंतरी लगा फाली, इसमें आठ लोग, और दूसरा है धुरमा, इसमें दो लोग अभी लापता चल रहे हैं। कुछ पशुओं की हानि बताई गई है। राहत बचाव टीमें रात में ही घटना के तत्काल बाद मौके पर पहुंच गई थी। उनके द्वारा राहत बचाव कार्य किया जा रहा है और बाकी टीमें भी रास्ते में जा रही हैं, लेकिन नंदप्रयाग और घाट के बीच में छह स्थानों पर रास्ता बाधित हुआ है। इसके कारण टीमों को अन्य टीमों को पहुंचने में विलंब हो रहा है। फिलहाल मौके पर खोजबीन जारी है और लगातार जो लोग लापता हैं उनकी खोजबीन का कार्य किया जा रहा है।